છોટાઉદેપુરમાં આરોગ્ય સેવાની ઉણપ. ફરી એકવાર આરોગ્ય સેવાની ઉણપને લઈને એક મહિલા પ્રસૂતાને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના મોટી સાંધલી ગામની મહિલાની નોર્મલ ડિલિવરી થયા બાદ તેનું મોત થતાં પરિવારજનોએ હોસ્પિટલ આવી હોબાળો મચાવ્યો. Story report by Imran Sindhi, Chhota Udepur.
મેં સંદીપ કરસન નાની સરલી. મારે મારા ગામથી ગઈકાલે રવિન્દ્ર દક્ષાબેન રવિન્દ્રભાઈ રાઠવાના પત્નીને ડિલિવરી થવું પડતા અહીંયા એડમિટ કર્યા હતા પીએચસી પર મોટી સરલી. ત્યાં એમની બેદરકારી લીધે અમે આખું માણસ ગુમાવ્યું છે, એ અમારું કહેવું છે. માન- અમારી માંગ એટલી છે કે જ્યારે એક્સપાયર થઈ ગયા પછી એને રિફર કરવાનો શું મિનિંગ હતો, એ વસ્તુ અમારે મેડિકલ ઓફિસર અને તમામ સ્ટાફને પૂછવું છે.
મારી બેનને અહીં એડમિટ કરવા લાવ્યા હતા રાત્રે. એડમિટ કરી પછી આ લોકો એ ડૉક્ટર હાજર હતો નથી. લોકો એમની રીતના એડમિટ કરી અને પછી બીજા દિવસે બીજા દિવસે આ ડિલિવરી થઈ તો ડિલિવરી થઈ થોડી વારમાં પછી મારી બેન એક્સપાયર થઈ ગઈ અને ડૉક્ટર અહીં હાજર હતા નહીં. પછી એક્સપાયર થઈ ગયા પછી બી આ લોકો સિસ્ટર લોકોએ મારી બેનને આગળ રિફર કરી. રાઠવા ભરતભાઈ નંદુભાઈ.
મારું નામ ચૌહાણ ઉર્વી, હું રંગપુરમાં એઝ અ સ્ટાફ નર્સ તરીકે કામ કરું છું. મારી પાસે કાલે રાઠવા દક્ષાબેન કરીને જે માતા છે એ ત્રેવીસ તારીખે સવારે વહેલી સવારે ત્રણ વાગે અમારી પાસે ડ્યુટીમાં આવેલા હતા નાઇટમાં. એ પછી એમને ત્યારે આવેલા હતા ત્યારે એમને બધું ચેક કરવામાં આવ્યું હતું, તેમના વાઇટલ સાઇન્સ બધું નોર્મલ હતું, હજી એમને દુખાવો ડિલિવરીનો હતો નહીં. એ પછી એમને તો ઘરે જવું હતું, પણ અમે એવું કીધું કે ના, તમે અહીં ઓબ્ઝર્વેશનમાં રહો, કારણ કે જો કંઈ થઈ તો અમે જોઈ શકીએ. એના માટે દેખરેખ માટે અમે એમને અહીંયા દવાખાનામાં રાખ્યા હતા. ત્યાર પછી એમને દુખાવો ને એવું કંઈ હતું નહીં. પછી એમને સાંજે દુખાવો ચાલુ થયો. સાંજે દુખાવો ચાલુ થયો એ પછી અમે એમની ડિલિવરી પણ કરાવી. ડિલિવરી પણ નોર્મલ થઈ ગઈ હતી. નોર્મલ ડિલિવરી થયા પછી એમને થોડું લોહી વધારે પડવાનું ચાલુ થઈ ગયું. લોહી વધારે પડવાનું ચાલુ થઈ ગયું એટલે બેને મને એવું કીધું કે આ વસ્તુ તો મારે નોર્મલ છે. મેં એમને એવું સમજાવ્યું કે તમારે લોહી વધારે પડે છે તો આગળ જવું પડશે તમારે. તો બેને મને એવું કીધું કે ના, મારે તો આ બધું નોર્મલ છે, હમણાં અડધી કલાકમાં બંધ થઈ જશે. બેન માનતા નહોતા. પછી મેં એમને સમજાવ્યું અને તરત જ મેં એકસો આઠમાં ફોન કરી દીધો. એકસો આઠમાં ફોન કર્યા પછી એ બેનને થોડું ચક્કર ને એવું લાગતું હતું. મેં એમને ઓઆરએસનું પાણી આપ્યું તો બેન પાણી નથી પીતા, પાણી આપે તો પાણી ના પીએ, ખાવાનું આપે તો ખાઈ નહીં. એ પછી મારે એમને બોટલ ચાલુ કરી હતી ટ્રીટમેન્ટ માટે. એમને તો મારે એમના જે વેન ફ્લો, મારે વેન લાઈન લેવી પડે એમના માટે એમને કીધું તો એ માનવા તૈયાર નહોતા કે ના, મારે નથી ચડાવી બોટલ. એમના ઘરના હતા એ લોકો એને પકડ્યા પછી બે વાર તો વેન ફ્લો એમને છટકાવી દીધી મારા હાથમાંથી નાખ્યા પછી. પછી મેં માંડ એક બીજા હાથમાં મેં એમને વેન ફ્લો લીધી, પાઇપ ચાલુ કર્યો તો એમાંથી પણ એમણે છટકાવી નાખી થોડીક વાર.
અને મારાથી મેં એઝ અ પીએચસી લેવલ જેટલા ઓક્સિજન ચાલુ કર્યું, મેં સીપીઆર આપી અને જેટલી treatment as a P H C level ઉપર હું આપી શકતી હતી એટલી બધી મેં એમને આપી. અને એ પછી જ્યારે એકસો આઠ આવી, એકસો આઠ બધી કેસમાં હતી એટલે એકસો આઠને આવતા લેટ થયું ફોન કર્યા પછી એમને. એ લોકોનો બે વાર સામેથી પણ ફોન આવ્યો મને કે તમે અત્યારે ત્યાં હેન્ડલ કરો, તમે એકસો આઠ થોડી વારમાં પહોંચી જશે, થોડી વારમાં પહોંચી જશે, એવું એ લોકોએ મને કીધું. એટલે મેં મારાથી ટ્રાય થાય એટલે મેં બધા એમાં મેઝર્સ લીધા, મેં હેન્ડલ કર્યું અને પછી એકસો આઠ આવી એ પછી મેં એમને સિવિલમાં રિફર કર્યું.
Doctor Jayesh Rathwa, AYUSH medical officer. અહીં પ્રાથમિક આરોગ્ય રંગપુર સ ખાતે જે પેશન્ટ રાઠવા દક્ષાબેન રવિન્દ્રભાઈ રાત્રે ત્રણ વાગે ત્રેવીસ તારીખના રોજ આવેલ હતા. એમને લેબર પેન થતાં એ પીએચસી પર આવેલ હતા. એમનું લેબર પેન આવ્યા પછી અમારા સ્ટાફ નર્સે એમને ચેક કર્યા. એમને S P two, B P, pulse, F H S બધું જોતા બધું નોર્મલ હતું. એમને જે બીજા કોઈ ક્રિટિકલ કન્ડિશન હતા નહીં, જેથી કરીને અંડર ઓબ્ઝર્વેશનમાં રાખેલ હતા. આખો દિવસ અહીંયા પીએચસી પર રાખ્યા તો પણ એમને બધા વાઇટલ એકદમ નોર્મલ હતા. સાંજે સાત વાગે એમને લેબર પેન થયું, એના પછી સાત ને પચીસે એમને ડિલિવરી, નોર્મલ ડિલિવરી થઈ છે. એના પછી આફ્ટર ડિલિવરી એમને થોડું થોડું બ્લીડિંગ ચાલુ થયું. સિસ્ટરે વજાઇનલ ટેસ્ટ પણ કર્યા, છતાં પણ એમને પેશન્ટ કોઓપરેટ નહીં કર્યું. પછી એમને જે બ્લીડિંગ ચાલુ હતું એના વિશે પણ એમના સગા સંબંધીને સમજાવેલ. તેમજ સિસ્ટરને લાગ્યું કે એને રિફર કરવા જેવું છે તો તરત એકસો આઠને પણ ફોન કરેલ છે. એકસો આઠને ફોન કરતાં એવું જણાવેલ કે બીજી ગાડીઓ છે, બીજી જગ્યાએ ભેજી છે, કેસમાં છે, જેથી કરીને વાર લાગશે. એકસો આઠમાંથી બે વાર સિસ્ટર પર ફોન પર આવેલ છે જે કે તમે ત્યાં જેટલું થાય એટલું મેનેજ કરો, અમારા એકસો આઠ આવતા થોડી વાર લાગશે. અહીંયા જે પીએચસી પર જેટલો થાય અમારાથી પ્રાઇમરી હેલ્થ સેન્ટર પર એટલો અમે અમારા જે સ્ટાફ નર્સ છે એ પૂરેપૂરું મેનેજમેન્ટ કરેલ છે, પૂરી ઇન્જેક્શન પણ આપેલ છે. તેમજ એના પછી અહીંયા જે ઓથોરાઇઝ પર્સન ન હોવાના કારણે સ્ટાફ નર્સ એમને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રિફર કરેલ છે. સ્ટાફ નર્સના જણાવ્યા મુજબ પીએચસીની ગાડી અહીંયા હતી પણ એમાં ઓટું નહોતું, જેથી કરીને આવી કન્ડિશનમાં એમાં શિફ્ટ કરી શકાય એવું નહોતું, જેના કારણે એમાં નહીં મોકલ્યા. પરંતુ એકસો આઠમાં એમને વારંવાર બે વાર ફોન આવ્યા કે ભાઈ અમે થોડી વારમાં આવી જઈશું, થોડી વાર લાગશે, પણ ત્યાં સુધી તમે મેનેજમેન્ટ કરો, એટલા માટે અમે પીએચસીની ગાડી પર રિફર નહીં. આવા કેસીસમાં આ બેદરકારી ના કહેવાય. જેટલું મેનેજમેન્ટ થાય પીએચસી લેવલે અમે મેનેજમેન્ટ કર્યું છે. એમને લાગતા કે રિફર કરવા જેવું છે, એમને તરત એકસો આઠમાં ફોન કરેલ છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.